એક સમયની વાત છે, એક સુંદર નદી કિનારે એક મોટું જાંબુનું ઝાડ હતું. આ ઝાડ પર એક ચાલાક વાંદરો રહેતો હતો. નદીમાં એક શક્તિશાળી મગર રહેતો હતો. બંને એકબીજાને જોતા અને મનમાં હસતા, પણ વાતચીતની શરૂઆત નહોતી કરી. વાંદરો રોજ મીઠા જાંબુ ખાતો. એક દિવસ વાંદરાના હાથમાંથી એક પાકેલું જાંબુ નદીમાં પડ્યું, સીધું મગરની સામે.
અરે વાહ, આટલું મીઠું જાંબુ તો મેં ક્યારેય ખાધું નથી.
<laughs> કેવું લાગ્યું? આ જાંબુ ખૂબ મીઠા છે.
દોસ્ત, તારું આ ફળ તો અમૃત જેવું છે. તું રોજ ખાય છે?
હા, રોજ સવારે અને સાંજે. જો તને ગમ્યા હોય તો આ બીજા પણ છે.
આમ મગર અને વાંદરાની દોસ્તીની શરૂઆત થઈ. વાંદરો રોજ મગરને પાકેલા મીઠા જાંબુ આપતો. ધીમે ધીમે તેમની મિત્રતા ગાઢ બની ગઈ. એક દિવસ મગરની પત્ની બીમાર પડી. મગર પોતાની પત્ની માટે થોડા જાંબુ લઈને ગયો.
આ જાંબુ આટલા મીઠા છે, તો પછી જે વાંદરો રોજ આ ફળો ખાતો હશે તેનું કાળજું કેટલું મીઠું હશે?
એ આ શું બોલી રહી છે?
જો તમે મને સાચો પ્રેમ કરતા હો તો મારા માટે તે વાંદરાનું કાળજું લાવી આપો. હું તે ખાઈશ તો જ સાજી થઈશ, નહીં તો હું મરી જઈશ.
અરે રે, આ કેવું ધરો સંકટ! એક તરફ દોસ્તી અને બીજી તરફ મારી પત્નીનો જીવ. હું શું કરું? ઠીક છે, હું કરું છું તારું કહ્યું.
મિત્રતા અને કર્તવ્ય વચ્ચે ફસાયેલું મગર દુખી હૃદયે કિનારે પાછો આવ્યો.
પ્રિય મિત્ર, આજે મેં તારા માટે એક ખાસ વસ્તુનું આયોજન કર્યું છે.
ઓ, શું છે મિત્ર?
મારી પત્નીએ તને આમંત્રણ આપ્યું છે. એ તારી મહેમાનગતિ કરવા માંગે છે. ચાલ, મારી પીઠ પર બેસી જા. હું તને નદી પાર કરાવી દઉં.
વાહ, આ તો ખૂબ સન્માનની વાત છે. ચલો ચલો.
તેઓ નદીના ઊંડા પ્રવાહમાં આગળ વધ્યા. અહીં મગરે પોતાનો ઘાતકી ઈરાદો બતાવવાનું નક્કી કર્યું.
દોસ્ત, તને કહેતા મારું દિલ તૂટી જાય છે, પણ મારે તને દગો દેવો પડશે.
શું થયું મિત્ર?
મારી પત્ની બીમાર છે. તેણે તારું મીઠું કાળજું ખાવાની જીદ પકડી છે અને મેં એને વચન આપ્યું છે.
જીવન મરણની પળોમાં પણ વાંદરો શાંત રહ્યો. તેને મગરની ભોળાઈનો ફાયદો ઉઠાવવાનો હતો.
એટલી જ વાત? દોસ્ત, તું તો મારો પાક્કો મિત્ર છે, આ માટે એટલી ચિંતા? પણ મૂર્ખ મિત્ર, તને ખબર હોવી જોઈએ કે અમે વાંદરાઓ તો અમારું કાળજું ઝાડ પર જ રાખીએ છીએ, સુરક્ષિત રહે તે માટે.
શું? સાચું? મને તો ખબર જ નહોતી.
હવે જો તું જલ્દી કિનારે પાછો ચાલે તો હું મારું કાળજું લાવી શકું.
હા, ચાલ, તરત પાછા જઈએ.
મગર તરત કિનારે પાછો આવ્યો. જેવા તેઓ કિનારે પહોંચ્યા, વાંદરો એક જ છલાંગમાં ઝાડ પર ચઢી ગયો.
મૂર્ખ મગર, તું તારી સ્વાર્થી પત્નીના કહેવાથી મારા પર વિશ્વાસઘાત કરવાનું વિચારી લીધો? શું કોઈ પોતાનું કાળજું કાઢીને ફરતો હોય? આજથી આપણી મિત્રતા ખતમ.
<laughs> મને માફ કરજે મિત્ર, હું સમજી ન શક્યો.
વાંદરો સમજદાર હતો. તેણે આ વિશ્વાસઘાત માટે મગરને ક્યારેય માફ કર્યો નહીં. મગર શરમથી શાંત થઈને ઊંડા પાણીમાં પાછો ફર્યો. તે દિવસ પછી વાંદરાએ ફરી ક્યારેય મગર પર વિશ્વાસ કર્યો નહીં. મિત્રતા વિશ્વાસ પર ટકી છે. જે વિશ્વાસ તોડે છે તે મિત્રતા ગુમાવે છે. મુશ્કેલીના સમયમાં શાંતિ અને ચતુરાઈથી કામ લેવું જોઈએ.